લોકશાહીની હત્યા બંધ કરો.
બંધ કરો, બંધ કરો.
લોકશાહીની હત્યા બંધ કરો.
બંધ કરો, બંધ કરો.
લોકશાહીની હત્યા બંધ કરો.
બંધ કરો, બંધ કરો.
લોકશાહીની હત્યા બંધ કરો.
વિધાનસભાની અંદર આજે ચોમાસુ સત્રનો બીજો દિવસ હતો, ત્યારે ગૃહની અંદર ખૂબ જ ગરમાગરમીનો માહોલ જોવા મળ્યો હતો. ત્યારે કોંગ્રેસ દ્વારા પ્લે કાર્ડ બતાવવામાં આવ્યા હતા અને સરકાર દ્વારા તેમને સસ્પેન્ડ કરવામાં આવી છે. શું સમગ્ર મુદ્દો હતો, ઘટના શું બની હતી તે આપણે અમિતભાઈ ચાવડા સાથે વાત કરીશું. અમિતભાઈ, શું ગૃહની અંદર સમગ્ર ઘટના બની હતી?
ગુજરાતમાં લોકશાહીના મંદિર વિધાનસભામાં પ્રજાના જે સળગતા પ્રશ્નો છે, જે તકલીફ છે, પીડા છે, જે ભ્રષ્ટાચારને ગેરવહીવટ છે, એને ઉજાગર કરવા માટે કોંગ્રેસના ધારાસભ્યો દ્વારા પ્રશ્નો પૂછવામાં આવ્યા હતા. નિયમની જોગવાઈ મુજબ એના નક્કી કરેલા ફોર્મેટમાં પ્રશ્નો પૂછાયા હતા. વિધાનસભા સચિવાલય એને દાખલ કર્યા હતા અને મંત્રીને જ્યારે મોકલ્યા ત્યારે રાજકોટ અગ્નિકાંડના પીડિતોના ન્યાયની વાત હતી. ગુજરાતમાં જે ભરતી કૌભાંડો ચાલે છે, યુવાનોને એના ભવિષ્ય સાથે ચેડા થઈ રહ્યા છે, એના પ્રશ્નો હતા. ગુજરાતમાં સાયકલ ખરીદીમાં કૌભાંડ થાય છે, જમીનના મોટા કૌભાંડ થઈ રહ્યા છે, ગૌચરની જમીનો પધરાવવામાં આવી રહી છે, મુલસાણા જેવી પાંજરાપોળ ગાયોની જમીનો ઉદ્યોગપતિઓ લઈ રહ્યા છે, દાહોદમાં નકલી કચેરીઓ, નકલી અધિકારીઓની સાથે સાથે હવે નકલી બિનખેતીના કરોડો રૂપિયાના ઓર્ડરોનું કૌભાંડ થઈ રહ્યું છે. આખા ગુજરાતમાં જે ચારો તરફ મિલીભગત, ભ્રષ્ટાચાર અને ગેરવહીવટથી લોકો જે હેરાન પરેશાન છે, એના પ્રશ્નો જ્યારે ઉઠાવવાનો પ્રયત્ન કર્યો તો મંત્રીઓ પ્રશ્નો નહીં જવાબ આપીએ એવા લેખિતમાં જવાબ આપ્યા. આ ચર્ચા ના થાય એના માટે જ્યારે અમે પોતાના અધિકારની, ન્યાયની વાત કરવા ઊભા થયા તો સ્પીકર દ્વારા અમારી વાત સાંભળાતી હતી, ત્યારે વિપક્ષ તરીકે શાસક પક્ષે એનો વિરોધ કર્યો. બહુમતીના જોરે કોંગ્રેસના સભ્યોને આખા દિવસ માટે સત્રમાંથી સસ્પેન્ડ કર્યા. એનો સ્પષ્ટ મતલબ છે કે સરકાર એનો ભ્રષ્ટાચાર, ગેરવહીવટ ખુલ્લો ના પડી જાય, એના ભ્રષ્ટાચારી જે મળતિયાઓ છે એને બહાર ના આવી જાય એટલા માટે આ ચર્ચાથી ભાગી રહી છે. આજે નશાબંધીનું વિધેયક પણ હતું, જેમાં આખા ગુજરાતમાં દારૂ અને ડ્રગ્સની બધી છે એની બાબતમાં ચર્ચા થવાની હતી. ડ્રગ્સના પેડલરો છે એના ફોટા રાજ્યના ગૃહમંત્રી સાથે આવે, ભાજપના પ્રદેશ પ્રમુખ સાથે આવે. પેડલર એમ કે કે ગૃહમંત્રી મારા મિત્ર છે, ભાજપ સાથેના કનેક્શનો ખુલ્લા ના પડી જાય, એની ચર્ચા ગૃહમાં ના થાય એટલા માટે બહુમતીથી એક તરફી જ્યારે અમે વોકઆઉટ કરીને બહાર નીકળી ગયા છે, કોઈ વિરોધ નથી કરતા, ત્યારે એમણે સસ્પેન્ડ કર્યા છે. એનો સ્પષ્ટ મતલબ છે કે આજે લોકશાહીના મંદિરમાં ભ્રષ્ટાચાર છુપાવવા માટે, ગેરવહીવટ છુપાવવા માટે લોકશાહીની હત્યા થઈ છે.
આ હતા કોંગ્રેસના એમએલએ અમિતભાઈ, કે જેમના દ્વારા કહેવામાં આવ્યું છે કે કોંગ્રેસના ધારાસભ્યોને એક દિવસ માટે સસ્પેન્ડ કરવામાં આવ્યા છે. હવે આગામી દિવસોમાં જોઈએ કે આ ગરમાગરમીનો માહોલ વિધાનસભાની અંદર ક્યાં સુધી ચાલે છે. કેમેરામેન ભરત પટેલ સાથે કલ્પેશ ચાવડા.